શનિદેવ જન્મોત્સવ નિમિત્તે વડોદરા શહેર માંજલપુર મંગલેશ્વર સ્મશાન પાસે આવેલા શનિ ભગવાનના જન્મોત્સવ નિમિત્તે પાલખી સુંદરકાંડ, મહાયજ્ઞ તથા મહાભંડારાનું આયોજન કરવામાં આવ્યું. હિન્દુ પંચાંગ અનુસાર જેઠ મહિનાની અમાસ પર શનિદેવનો જન્મ થયો હતો. આ દિવસને શનિ જયંતીના નામથી પણ ઓળખવામાં આવે છે. આ પાવન દિવસે શનિદેવની પૂજા અર્ચના કરવાથી શુભ ફળની પ્રાપ્તિ થાય છે. આ વર્ષે 6 જૂને શનિ જયંતી છે. ધાર્મિક માન્યતાઓના અનુસાર શનિદેવ કર્મફળદાતા છે. શનિદેવ કર્મોના હિસાબથી ફળ આપે છે. આવતીકાલે શનિ જન્મોત્સવ નિમિત્તે વડોદરા શહેર માંજલપુર વિસ્તારમાં આવેલા મંગલેશ્વર સ્મશાન પાસે આવેલ ભગવાન શનિદેવના મંદિરથી આજે ભગવાન શનિદેવની યાત્રા કાઢવામાં આવી હતી. આ પાલખી યાત્રા મંગલેશ્વર મહાદેવ, માંજલપુર ગામ ફરીને મંગલેશ્વર સ્મશાન ખાતે પરત ફરશે અને આજે રાત્રે સુંદરકાંડનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે આવતીકાલે ભગવાન શનિ જન્મોત્સવ નિમિત્તે સંપૂર્ણ દિવસ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું અને સાંજે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું છે. મહાપ્રસાદીમાં 10,000 આસપાસ ભાવિક ભક્તોએ મહાપ્રસાદીનો લાહો લીધો છે. આવનાર તમામ ભાવિક ભક્તોનો શનિદેવ યુવક મંડળે આભાર વ્યક્ત કર્યો છે. રિપોર્ટર રવિ તરબદા, માંજલપુર, વડોદરા.
ગઈકાલે અમારે સવારે પાલખીનું આયોજન હતું. માંજલપુર મુક્તિધામથી 5/6/2024 મુક્તિધામથી નીકળી માંજલપુર ગામ સરસ્વતી ફરી અને પાછી મુક્તિધામ મુકામે આવી.
કેટલા?
અને સાંજે અમારે સુંદરકાંડનું આયોજન કરેલું અને એમાં લગભગ અમારે 500-600 માણસ હતા.
આજે યજ્ઞમાં કેટલા જોડા બેઠા હતા?
અમારે 15 જોડા હતા.
અને આજે ભંડારાનું આયોજન છે?
ભંડારાનું આયોજન 10,000 માણસનું કરેલું છે અને અમારું આ બીજું વર્ષ છે અને અમે ઈચ્છા રાખી કે અમારું દિવસે ને દિવસે આ રીતના વધતું રહે, અમારું કામ સફળ થાય.
આ તમારા યુવક મંડળમાં કેટલા કાર્યકર્તાઓ છે?
અમારા યુવક મંડળમાં લગભગ 100 માણસની આજુબાજુ છે.
અને આની મેં તમારા મેઇન ઓર્ગેનાઇઝર કોણ છે અને તમારું નામ શું છે?
મારું નામ પરેશ ખાનાનું કરું છું, જયદીપસિંહ નામ છે અને રાજેશભાઈ વાળંદ અમારા મેન પ્રમુખ છે.
આ શનિ જન્મ મહોત્સવ દિવસમાં બીજા કોઈ દિવસમાં કયા કયા કાર્યક્રમો હતા?
સવારે કાલે 9 વાગે પાલખીનો પ્રોગ્રામ હતો અને સાંજે 6 વાગે સુંદર 7 વાગે સુંદરકાંડનો પ્રોગ્રામ હતો.
પાલખી ક્યાંથી નીકળીને ક્યાં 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 પૂર્ણ થઈ હતી?
સ્મશાન ચોકડીથી માંજલપુર ગામ તરફ ગઈ હતી અને માંજલપુર ગામથી તરત મુક્તિધામથી આવી પાછી.
પાલખીમાં કેટલા લોકો જોડાયા હતા?
100 જણ.
અને આજે કયો કયો કાર્યક્રમ થયો?
આજે યજ્ઞનો પ્રોગ્રામ હતો. શનિદેવ ભગવાન યજ્ઞ હતો આજે.
યજ્ઞમાં કેટલા જોડા જોડાયા હતા?
11 જોડા હતા.
અને બીજો આજે ભંડારામાં કેટલા લોકોનું આયોજન છે?
10,000નું આયોજન છે. 10,000.
કેટલા વર્ષથી આ ભંડારો કરો છો?
2 વર્ષથી.
તમારા શનિ ગ્રુપ યુવક મંડળમાં કેટલા માણસો કાર્યકર્તાઓ છે?
50 જણ.
તમારું નામ?
સ્નેહલસિંહ.
શનિ જન્મ મહોત્સવ દિવસમાં 2 દિવસમાં કયા કયા કાર્યક્રમો હતા?
તારીખ 5/6/2024 રોજ પાલખી પ્રોગ્રામ હતો અને સંતો સાહેબ સ્વીકાર હતો.